શિલ્પા.
હે?
શિલ્પા.
શિલ્પા, હા બોલ શિલ્પા. રંજન ના ફોટા પાડે છે, દ્વારકા આવે છે ને, બોલ ને.
હા.
એ મોટી બેન બોલું, બોલ.
એવું ચોથી પેલી.
હા રહી અહીંયા જ છે. કોણ હે? હા બોલ શિલ્પા.
શું કરો છો?
બસ દ્વારકા ફરવા આવી, વિડીયો કોલ ઉપર.
હે?
એની એની ઓલાનું કાંઈક કર ને.
કાનું?
ઓલા રૂડો ઈ તો જમ બને એમ આગળ જ વધતો જાય છે.
ચિંતા ના કરીશ નહીં તો એમ.
આપણે બેન હવે કાંઈક તો કરવું જ પડશે.
ચાલુ રાખજો.
મારે મારી હે ને રોસ્ટ મારી એને ખબર હે કે રાજસ્થાની
વાગ્યા નવ ને સત્યાવીસ થઈ.
ના તે દસ વાગે ને એટલે અમિતાને ફોન કરી
રાજસ્થાની
હા.
કે રાજસ્થાની છોકરા
કહેજે કે કિંજલ તું અગિયાર સાડા અગિયાર ને
કે એને રાજસ્થાની છોકરા હારે ભાગીને જઈ.
દસ વાગે એટલે જ
ચાલુ રાખજો ઘડીક.
હા
ફોન કરશે તરત કહેજે.
કેટલા વાગે? ફીર દસ વાગે તો
ના, દસ વાગે પહેલા કહીશ તો પણ એને ફોન કરીને કહી દેજે, વિહરે ના જનક બોલ.
સારું સારું.
હા બાપ, નેસ નખ નખ વધાર્યા છે નેસ.
તે મારે લેવા. અરે જો લખેલી જોતો આજે કિનલી અત્યારે જાય કિનલી નાખ.
શિલ્પા,
શું કે?
દ્વારકા આવું ફરવા?
હારું
કે સાડા અગિયાર ને એકાજી કિંજે કીધું. આમ કરજે આવે ને.
સારું પણ તાર આવી રહે નહીં, સારું લાગતો લાગે છે. હા, મને તો નહીં ગમતા, મને તો મારા નખ જ ગમે. તારા અસલ આવી રે. મારા બાય લોટ ક્યાં લઈને આવે?
કોણ શું કીધું?
સારું વાંધો નહીં. હે ભગવાન, દસ વાગે ફોન કરું. ઓગણત્રીસ થઈ મિનિટ થોડીક બાકી. હેલો.
હા.
બોલો.
અને હા, રૂડો જબર પાવર કરે બકચોદી.
હેલો
ઈ આઈડી તો
હેલો હેલો હેલો. એટલે હોબળ એમાં આઈડી અરે વાપરે છે એટલે ખબર હે તારી બોને ત્યાં કીધું ને ચી પાયલ નો
હા હા
હગી તારી બોન છે
હા.
એવું છે એમ?
અને પ્રશ્ન ઈ આઈડી તો રૂડાની જ છે, ફોલોવર વધારે.
હા, પણ એ તારી બોન ને તું શું કેમ વસમાં રહે? ખોટી ગોબા ઉપડી જાય ખોટા તારા કે.
હું છે વચમાં રહું? હું તો કઈ જ દેવાની ગમે એને પૂછીએ ને.
તો તું શું કેમ વસમાં રહે કે વઘારી લોટ આવે એટલે વધુ. હેલો.
હા, ઈ હે ને મારે રોસ્ટ મારે.
ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ.
હાલ માની જાજી. ચાલો જો ઘડી
શિલ્પા, આ લોકો બધા એમ કે એમ કે હે શિલ્પા તો નાચ બાર કાઢેલી, તું એને વાદે ચડે.
ચાલુ રાખ. ખબર હે મને.
તે ભલે ને, મેં કીધું એને કાઢેલી હે ને મારે વહી જવું હવે કઈ હે.
હા, એ તો કે કરે આપણે તો.
મારે હે ને એની પાસે ઓલા વિડિયાનું સબૂત જોવે હે. ઈ હે ને હું કયા છોકરા રાજસ્થાનમાં ભાગીને ગઈ હતી અને એના કયા ભાઈને વચન આલ્યું હતું.
ઓહો, કે
એને ભાઈ હારે હે ને મારે હગાઈ કરવાની હતી અને મેં ના પાડી ને એટલે બળતરા થઈ.
હો.
એ આઈડી તો ચેલેન્જ મારી કહું એની જ છે. જય હે ને બધાને ખબર પડવા માંડી ને ત્યારે હે ને વસંતીને ફોન કરીને કીધું કે હે ને કે વસંતી હે ને બે મિનિટ લાઈવ થયું તો અને ભીડ પડી ને એટલે છોકરીઓને પાસપોર્ટ આપી દીધો છે.
ઓવે.
સમાધાન કર્યું કે ના કર્યું?
ના ના, સમાધાન નહીં કરવાનું. હવે તો વિરોધ હું ચાલુ કરી એસએન જોડે કીધું રોસ્ટ વિડીયો બનાવવાનું એનું. મને કે ફાલતુ વાતે તું શું કેમ તારો ટાઈમ વેસ્ટ કરે છે? બનાવવા દે કે રોસ્ટ વિડીયો કે વિરોધ તો કે માર્કેટમાં હાલી જાય ન થાય. તું કે એના રોસ્ટ વિડીયો બનાવવાનું છોડી દે, કે બનાવવા દે. અને એ મને એમ કહે કે હું રૂબરૂ આવું, તમારા ગામમાં આવું. પરવીનસિંહ એક નામના ભાઈ છે ને, એને કે હું વાત કરું, એને વાત થઈ ગઈ કે મારે ને અને કે પરવીનસિંહે કીધું કે કોઈ હાથની બહાર કાઢી નાખી કે હજી તું શિલ્પાને ઓળખતો નહીં, ખોટું કે ઝઘડો એ કે મોટો કરશે જો કેસ કરે ને આપણે.
કોણ?
એ પરવીનસિંહે કીધું તીરો એમ કહે કે હું રૂબરૂ આવું, માફી માગું એમ કહે રૂડો.
રૂડા ઉપર તો કેસ કરવાની જરૂર હે.
એટલે કેસ કરવાની જરૂર નહીં, પણ એમ કે એને પરવીનસિંહે કીધું કે મેહુલ દરબાર ઉપર શિલ્પાએ કેસ કર્યો હતો ને કે પોત્રીસ હજાર ભરાયા હતા અને બાપને જેલમાં લઈ જતા અને કે આખી ફેમિલી હેરાન થઈ હતી. અને હું હજુ રોસ્ટ વિડીયો બનાવીશ, મેં કહીશ કે સુધરી જાય છે, બાકી જો હું કેસ કરીશ ને હું એ કારણે કેસ નહીં કરતી. એટલે મેં આ પકાનું ચમ જાતું કર્યું, કારણ કે એ તો
પૈસાની જરૂર હોય તો દસ હજાર રૂપિયા હું આપું.
ના ના ચિંતા ના કર. એટલે હું ચેથેલી પાછી પડું ખબર હે કે ઈરા તો અહીંયાનું બગાડી દે, પણ અહીંયાની ફેમિલીનો ઈરાદો હોતા નહીં. જો હું ધારું ને તો એને હું ઘડીકમાં ઓલા કરી નાખું, પણ એની ફેમિલી પૂરી રબડી જાય, બીજું કંઈ નહીં.
કઈ ને દયા ખવાય જ નહીં.
હું હજુ રોસ્ટ હું હજુ રોસ્ટ મારીને બતાવીશ અને બોલીશ કે હું તારું નહીં પણ તારી ફેમિલીને જોઉં. જો હું તારું નહીં કરી શકું પણ તારી ફેમિલી રવડી જાય ને તું તો કૂતરા ખાલી બે વાતો કરીને સાઈડમાં રહી જઈશ ને તારી ફેમિલી હેરાન ચડે થશે. એટલે હું એવી નહીં કે હું તારી જિંદગી હારે તું હું તો આ દુશ્મની એને મારે છે, પણ હું ફેમિલી વચ્ચે આવી જ જાય.
મારી જિંદગી મારી જિંદગી તો બગાડી ધૂળ કરી લોકો એ છે.
નહીં નહીં, હમણાં જો ને મને ટાઈમ મળવા દે.
હમ.
હાલ તો યાર હું થોડું મેટર બીજી ઘરની ચાલુ હે એટલે એમાં કોમમાં છે એટલે.
હા. તો પણ હું રાજસ્થાનમાં કને યારે જઈ હતી એ મારે નક્કી નહીં થતું.
ના, એ તો ચિંતા ના કરી, તો હવે સમય આવે ભગવાન ઉપર વાળો જુએ હે, ચિંતા નહીં કરવાની. એ તો એવા કૂતરા તો ભસ્યા કરે, આપણો ટાઈમ આવે એટલે બતાવી દેવાનું.
વિડીયો કોલ કર.
અરે વિડીયો કોલ પછી કરજે, હવે થોડું કોમ છે.
એ હા.
હા, એ.
અરે તે બંધ થાય.